નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. ઊંચામાં છવ્વીસો ને વીસનું નામ પડ્યું છે. બજાર થોડાક દસ પંદર રૂપિયા ઢીલા હોય એવું લાગ્યું અને આમ ટકેલા હોય એવું લાગ્યું. મીડિયમ માલના બજાર છે એકવીસો, બાવીસો અને ત્રેવીસો, સાડા ત્રેવીસો સુધી જાય છે મીડિયમ માલ. પછી એનાથી સારા હોય તો પચીસોના પણ નામ પડે ખરી. તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે, તો વીડિયો જોજો અને શેર કરજો તમારા બીજા વોટ્સઅપ ગ્રુપમાં. જો હરાજી હજી ચાલુ જ છે.
ભાઈ એકવીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ હાર્દિક.
હા હા આવી આવી જશે તારે આજને આજ. એટલે આખી આખી એન્ટ્રી નાખી દહન બાસી તો વગર ટેક્સ નું છે હો.
ચાલે પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પંદર મોન્ટુ ત્રેવીસ પંદર
કેમ કરવું લેવું છે?
ભાઈ ત્રેવીસો ને પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર
દાણો જાડો છે પણ મને તેલ નીકળી જાય. તો આવે છે એમાં બે વસ્તુ તો થાય નહીં ભાઈ.
ભાઈ ત્રેવીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા મોન્ટુ ભાઈ
ત્રેવીસો ને ત્રીસ રૂપિયા, બે હજાર ત્રણસો ને ત્રીસ.
શું નામ હે જગાભાઈ?
ત્રેવીસ ત્રેવીસ પચાસ પંચાવન સાઠ સાઠ મોન્ટુભાઈ ત્રેવીસ પાંસઠ ગયા. ત્રેવીસ પાંસઠ હાર્દિક સિત્તેર
પેન્ડિંગ
બજાર ઢીલી છે સિત્તેર રૂપિયા.
હાલે પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ પંચાણું રૂપિયા પંચાણું.
ત્રેવીસો ને પંચાણું રૂપિયા.
આડોત્રી ના બોલો. ગાંડીની ચીટકા પર આમ નામ આ રાખ્યો તો સફેદ કેવો લાગે માલે?
સફેદ નહીં, તડકે જઈને જો ભઈલા એક વાર હો. સફેદ જ છે. તારે ચાર આંખું છે તોય તને નથી દેખાતું.
પાંચ દસ વીસ પાંત્રીસ હાર્દિક પચીસ પાંચ
ચાલી ગયો ને
તડકે જવા દો યોગેશભાઈ.
સાઠ સિત્તેર
પંચોતેર,
એંસી
હા,
પંચ્યાસી, પંચાણું.
નેવું પૂરા પંચાણું.
મોન્ટુભાઈ એક દીધો હો.
મોટું પચીસ પંચાણું
હાલે ઇન્દ્ર, હા, ક્યાં છો?
આ રહ્યો આયા, તું લેવા માંડ.
લેવું નથી
આયા ફંતેન ઉભો. નાના
કિલો છવ્વીસો
લેને
પાંચ પંદર પૂછો.
દસ વીસ ભાઈ છવ્વીસો
તું હોય ને આ લેવાય.
મારે ક્યાં નાખવાનું? મારી પાસે ગરાક.
છવ્વીસો ને વીસ, છવ્વીસ વીસ,
ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ નેવું સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ હાર્દિક બાવીસ ત્રીસ ચાલીસ
પાંત્રી કેમ? પાંચ પંચોતેર પંચ્યાસી
સિત્તેર એંસી ત્રીસ
નેવું પૂરા દસ.
પંચાણું પાંચ પંદર.
મોટું તેવી પંદર બે તેવી એને પંદર રૂપિયા પંદર.
ત્રેવીસો ને પંદર.